હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવું ડિનર. ઉનાળામાં સાંજે ઘણીવાર સાંજે જમવાનું મન નથી થતું, તો આ રીતે હલકું ડિનર બનાવીને તમે ટ્રાય કરી શકો છો અને એટલું ટેસ્ટી બને છે કે શાક રોટલીની પણ જરૂર નહીં રહે અને ફક્ત 10 મિનિટમાં બની જશે અને તમને ચોક્કસથી પસંદ આવશે. સૌપ્રથમ કુકરમાં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ થોડુંક ગરમ થાય તેમાં આપણે એક બાદિયાનું ફૂલ એડ કરવાનું છે અને અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું. આ બંને વસ્તુને થોડું ફૂટવા દેવાનું છે. ત્યારબાદ એક તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં અને સરખું એવું મિક્સ કરી અને અડધી ચમચી આપણે જીરું એડ કરવાનું છે. બાદિયા અને તમાલપત્ર જરૂર એડ કરવા, તેનાથી સરસ એવી સુગંધ આવે છે. જો ન એડ કરવા હોય તો સ્કીપ કરી દેવાના. થોડા મીઠા લીમડાના પાન નાખવાના. ત્યારબાદ આપણે થોડી હિંગ અને ત્યાર પછી એક મરચું કટ કરીને એડ કરવાનું છે. તો બસ એમને સરખું એવું મિક્સ કરી લેશું. હવે આની અંદર મેં લીલું લસણ લીધું છે અડધા વાડકા જેટલું, તેમને આપણે ઉમેરી દેશું. અત્યારે સિઝન છે તો આપણે એડ કરી શકાય. હવે એક મોટું બટાકું અને એક મોટું આપણે ડુંગળી સુધારી લીધી છે, તેમને આ રીતે મેં કટ કરી લીધી છે, તેમને હવે આપણે એડ કરી દેશું. બટાકાને આ રીતે આપણે મોટા ટુકડોમાં કટ કર્યા છે અને ડુંગળીને આ રીતે આપણે નાની કટ કરવાની છે. તો બસ ઉમેરી, આમાં બટાકાનું પ્રમાણ થોડું વધારે હોય તો સરસ લાગે છે, પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો. ત્યારબાદ થોડા લીલા વટાણા અને સૂકી સિંગ આપણે એડ કરવાની છે. આ સિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, જો ઘરમાં હોય તો જરૂર એડ કરો, ચાવવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આને બરોબર મિક્સ કરી ત્યાં સુધી ચોળવવાના છે જ્યાં સુધીને ડુંગળી સરસ એવી ચડી ન જાય. તો ગેસને હવે મીડિયમ કરી લેશું અને ઢાંકીને વચ્ચે વચ્ચે થોડીવાર હલાવતા રહીશું. તો ટોટલ મેં આને 2-3 મિનિટ ચડવા દીધું હતું અને વચ્ચે વચ્ચે હલાવી લીધું હતું. તો તમે જુઓ, ડુંગળી આપણે એકદમ ચડી ગઈ છે. આ રીતે ડુંગળી થઈ જાય એટલે આપણે હવે મસાલા કરીશું. તો સૌ પ્રથમ એક ટમેટું આપણે એડ કરવાનું છે આ રીતે કટ કરીને. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. આ ભાત થોડાક તીખા હોય ને તો સરસ લાગે છે, ચટપટા લાગે છે, તો તમારે એ રીતે આપણે લાલ મરચું એડ કરવાનું છે. હવે આ મસાલાને સારી રીતે મિક્સ કરી અને તેલ સાથે પકવશું. મસાલાને ત્યાં સુધી થવા દેશું જ્યાં સુધીને મસાલાની સરસ એવી સુગંધ ન આવવા લાગે. મસાલા સરસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે પાણી ઉમેરીશું. તો ટોટલ હું 2.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ. આ આપણે આજે વઘારેલા ભાત કે વઘારેલી ખીચડી નથી બનાવતા, આ કંઈક અલગ જ ભાત આપણે બનાવીશું. તો એની આગળ તમને પ્રોસેસ ખબર પડશે. તો બસ જેટલા આપણે ભાત લીધા હોય ને એટલું આપણે 5 ગણું પાણી લેવાનું છે. આપણે એક વાડકી આ રીતે મેં પલાળી દીધા હતા ભાતને.
તમે જુઓ તો આ રીતે દાણો થઈ જાય છે. અડધી કલાક પલાળશો ને એટલે ભાત હોય ને એમના કડકા થઈ જશે. તમે ધોશો ને એટલે આ રીતે કડકા થઈ ગયા છે. આ ભાત નથી પણ ભાતના કણકી છે. તો આના આપણે ભાત કંઈક અલગ જ બને છે, ખાવામાં પણ કંઈક અલગ ટેસ્ટ આવે છે. તો એક વાડકી જેટલા મેં પલાળી દીધા હતા અડધી કલાક. અને હવે આપણે આ વધારાનું પાણી આપણે નિતારી લઈશું. હવે આપણું પાણી પણ ઉકળવા લાગ્યું છે અને આ ખીચડિયા ચોખા છે, હવે આપણે એડ કરી દેવાના છે. તો ટોટલ આમાં આપણે એક વાડકી છે ને તો 5 વાડકી આપણે પાણી જોઈશે, કારણ કે બટાકા પણ છે એ પણ પાણી ઓબ્ઝર્વ કરતા હોય છે. તો બસ હવે સરખું હલાવી લઈશું અને આપણે ઢાંકણ ઢાંકી દઈશું. આ પાણી સરખું એવું ઉકળે ને ત્યાર પછી જ આપણે ભાત ઉમેરવાના. હવે આમને ફાસ્ટ ગેસે આપણે એક વિસલ વગાડીશું, ત્યારબાદ ધીમો કરી અને 2 વિસલ વગાડીશું. તેમનું પ્રેશર જાતે જ આઉટ થવા દેશું અને ત્યાર પછી લગભગ 5થી 7 મિનિટ મેં થવા દીધું હતું મીડિયમ ગેસે. ત્યારબાદ ખોલીને ચેક કરીએ તો ખૂબ જ ટેસ્ટી એવી આપણે ખીચડી બની છે. આ ચોખાના ફાડાની ખીચડી ખૂબ જ સરસ એવી લાગે છે અને તમે સાંજે જમવામાં દહીં સાથે અથવા તો છાશ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર તમે આ રીતે મારી રીતથી બનાવશો ને તો 100% કહું છું, તમે એકવાર નહીં પણ વારે વારે બનાવશો. સાંજે જમવામાં શું બનાવવું તેનો પ્રશ્ન થતો હોય તો તમે આને 10-15 મિનિટમાં બનાવીને ખાઈ શકો છો. ખટ્ટો મીઠો ટેસ્ટ દેવા માટે અડધા લીંબુનો રસ એડ કરવાનો અને ત્યારબાદ થોડા ફ્રેશ ધાણા એડ કરવાના, સરખું હલાવી લેવાનું. અને આમ પણ ભાત ઘણી રીતે ગુજરાતીઓના ઘરમાં બનતા હોય છે, તો એકવાર મારી રીતથી આ રીતે ચોક્કસથી બનાવો. ખરેખર ખૂબ જ ટેસ્ટી રેસીપી છે અને એકદમ સિમ્પલ છે અને કંઈક અલગ રીતે આપણે ભાત બનાવેલા છે. તો રેસીપીને ટ્રાય જરૂરથી કરજો અને મને કમેન્ટમાં બતાવજો કે તમને આજની સિમ્પલ રેસીપી કેવી લાગી. સારી લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you so much for your watching.